કે રાહુલ ગાંધીએ જ્યારે વિદેશમાં જઈ અને વિદેશના મંચ ઉપર ટીવી મીડિયા સમક્ષ કહેવામાં આવ્યું કે જો અમારી સરકાર આવશે તો અમે અનામત નાબૂદ કરશું ટૂંક સમય બાદ. આ રીતનું એક નિવેદન રાહુલ ગાંધીનું અત્યારે સોશિયલ મીડિયામાં પણ ખૂબ ચર્ચાય છે. એ જ નિવેદનને લઈ અત્યારે વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ દ્વારા એક પત્રકાર પરિષદમાં એક નિવેદન આપવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે
જી, આજે સવારથી જ અમે આપણા ગુજરાતના યુવા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સાથે પહેલા ધરમપુર, વલસાડ, ચીખલી અને બિલીમોરાના ગણેશ મંડળોની વિઝિટ કરી છે. એ અભૂતપૂર્વ છે અને દરેક જગ્યાએ લોકોનું પૂર્ણ સમર્થન મળ્યું છે. આજે તમારી સાથે વાત એક ખાસ વિષય પર હું કરવા માંગુ છું, જે અહીંયાના વાંસદાના ધારાસભ્ય છે અને જે મારી સામે વલસાડ લોકસભામાં લડ્યા હતા એ હારી ગયા હતા. એની સાથે જ ભરૂચમાં જે આપણા મનસુખભાઈ વસાવાની સામે ચૈતર વસાવા લડ્યા હતા એ પણ હારી ગયા હતા. પણ હંમેશા અમારા આદિવાસીઓને ગેરમાર્ગે દોરવાનું કામ આ બંને કરે છે અને આદિવાસીના મુદ્દા પર અલગ અલગ વિષય પર લોકોને ચડાવવાનું કામ કરે છે. મારે એમને એમ પૂછવું છે કે આદિવાસીના આટલા બધા હિતેચ્છુ છે, રાહુલ ગાંધી હમણાં અમેરિકામાં એમના ઇન્ટરવ્યુમાં સ્ટેટમેન્ટ આપ્યું છે કે અમારી કોંગ્રેસની સરકાર બની તો અમે એક સમય પછી આદિવાસીનું, એસસીનું અને ઓબીસીનું આરક્ષણ કાઢી દેશે. તો મારે જે કથાકથિત ચૈતર વસાવા અને મારી સામે જે લડેલા એ વાંસદાના ધારાસભ્ય એમને પૂછવા માંગુ છું, તમે આદિવાસીના એટલા બધા હિતેચ્છુ છો તો રાહુલ ગાંધી આવું સ્ટેટમેન્ટ આપ્યું તો કોંગ્રેસમાંથી તમે રાજીનામું આપશો કે નહીં આપશો? હંમેશા આદિવાસી, આદિવાસી, આદિવાસીના આરક્ષણની વાત કરે છે. આજે કોંગ્રેસના સૌથી પ્રમુખ લીડર આદિવાસીઓનું, એસસીનું, ઓબીસીનું આરક્ષણ હટાવવા માંગે છે, તો એના પર એમનો શું સ્ટેન્ડ છે એ મને જણાવો. અને સ્ટેન્ડ એ જોવો છે કે જે આદિવાસી, એસસીનું, ઓબીસીનું આરક્ષણ હટાવે એ પાર્ટીમાં એમણે નહીં રહેવું છે, કોંગ્રેસમાંથી રાજીનામું આપવું જોઈએ. એ રીતે ચૈતર વસાવાએ પણ જે હંમેશા આદિવાસીનો ગેરમાર્ગો દોરવાનું કામ ભરૂચમાં કરે છે, એમણે પણ આ વિષય પર પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરવું જોઈએ કે રાહુલ ગાંધી સાથે છે કે નહીં, અને નથી તો એ પણ ઇન્ડિયા એલાયન્સ, આમ આદમી પાર્ટી જે કોંગ્રેસ સાથે ગઠબંધન છે એમાંથી રાજીનામું આપવાનું કામ આ બંને કરવું છે. તો મારે એમને બંનેને ચેલેન્જ કરવા છે, ચૈતર વસાવા અને મારી સામે જે વાંસદાના ધારાસભ્ય છે કે જે રાહુલ ગાંધીએ આરક્ષણ હટાવવાની વાત કીધી છે એમાં એમનું શું સ્ટેન્ડ છે અને સ્ટેન્ડ આના વિરુદ્ધ હોય તો બંને પોતાની પાર્ટીમાંથી રાજીનામું આપે.
વાંસદાના ધારાસભ્ય અને મારી સામે લડનાર સાંસદની ચૂંટણી અનંત પટેલ જો આદિવાસી આદિવાસી હંમેશા કહેતા હોય છે અને આદિવાસીનું હિત ઈચ્છતા હોય તો આ નિવેદન બાદ એમણે રાજીનામું આપી અને પાર્ટી છોડી દેવી જોઈએ એવું કંઈક પક્ષ આક્ષેપો કર્યા છે. અને ચૈતર વસાવાને પણ એ જ કહ્યું છે કે બંને આદિવાસી નેતાઓ આદિવાસી લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે, પણ જ્યારે પોતાની પાર્ટી આવા નિવેદન આપે છે ત્યારે કોઈક એક્શન કેમ લેતા નથી એનો પણ સવાલ ઉઠાવ્યો છે સાંસદ સભ્ય ધવલ પટેલ દ્વારા.